છે. આવનારા વર્ષોની અંદર ટૂંકા ગાળાની અંદર 9-10 મહિનામાં રાજકોટ બેંક, રાજકોટ ડેરી સહિત અનેક સંસ્થાઓની ચૂંટણીઓ આવે છે, એટલે તમને આગેવાનોને પણ ભરોસો અપાવું છું કે 90% બિનહરીફ થશે, 10% આપણા લોકો ફરી પાછા.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યારે સહકારી ક્ષેત્રમાં તો નામ આવે એટલે જયેશ રાદડિયાનું નામ મોખરે હોય છે. ત્યારે તો રાજકોટમાં સહકારી ક્ષેત્રે પોતાનો દબદબાનો પરિચય આપતા Jayesh Raddiya દ્વારા ફરી એકવાર હુંકાર ભરવામાં આવ્યો છે અને જામકંડોરણામાં જે એક સામાન્ય સભામાં Jayesh Raddiya દ્વારા એક ચેલેન્જ અને એક પડકાર ફેંકવામાં આવ્યો છે કે આવનાર સમયમાં જે પણ ચૂંટણી સહકારી ક્ષેત્રમાં થાય છે તેમાં કોઈનાથી એક ખીલી પણ હલવાની નથી અને 90% લોકો આપણા જીતવાના છે, બાકી 10% અમુક જે કાંઈ તકલીફ પડે તે વાત અલગ છે. તો મિત્રો, Jayesh Raddiya દ્વારા CM Bhupendra પટેલની હાજરીમાં જામકંડોરણા ખાતે એક જે સામાન્ય સભા થઈ તેમાં પોતાનો દબદબો યથાવત રહેશે તેવી એક આહવાન અને ચેલેન્જ કરતાં શું કીધું તે આપણે સૌ પ્રથમ એકવાર સાંભળીએ.
કોઓપરેટિવ ટ્રેનિંગ સેન્ટર વિઠ્ઠલભાઈના નામથી અહીંયા સહકાર ભવન બનાવવા માટેની આજની આ સાધારણ સભાની અંદર મિત્રો હું જાહેરાત કરું છું. વિશેષ કંઈ નહીં કહેતા પણ સહકારી ક્ષેત્ર, સહકારી માળખાને મજબૂત કરવા માટે તમે સૌએ સાથ અને સહકાર આપ્યો છે. મજબૂત રીતે એક ભરોસો તમે કાયમી અમારી ઉપર રાખ્યો છે. બેંકના ચેરમેન તરીકે ખાતરી આપું છું કે સહકારી માળખાની અંદર ક્યાંય પણ વચ્ચે રાજનીતિ લાવ્યા વગર, કે સહકારી માળખું એ ખેડૂતોનું માળખું છે, આ માળખાની અંદર ક્યાંય પણ રાજનીતિ ન થાય અને માત્ર ખેડૂતોનું હિત જોવાય એ માટે અમે સૌ સહકારી માળખાની અંદર કામ કરી રહ્યા છીએ. ચાલુ વર્ષે લગભગ તમામ આખા જિલ્લાની અંદર મંડળીઓની ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ છે. આખા જિલ્લાની અંદર 85% 90% મંડળીઓ આપણે ચૂંટણી બિનહરીફ થઈ છે. 10% ક્યાંક એક યા બીજા પ્રકારે ચૂંટણી થઈ હશે તો આપણી જ પેનલ, આપણી સાથે જોડાયેલા લોકો ફરીથી મંડળીની અંદર સત્તા ઉપર આવ્યા છે. આવનારા વર્ષોની અંદર ટૂંકા ગાળાની અંદર 9-10 મહિનામાં રાજકોટ બેંક, રાજકોટ ડેરી સહિત અનેક સંસ્થાઓની ચૂંટણીઓ આવે છે, એટલે તમને આગેવાનોને પણ ભરોસો અપાવું છું કે 90% બિનહરીફ થશે, 10% આપણા લોકો ફરી પાછા ચૂંટાઈને આવ્યા છે. ક્યાંય ખીલ્લી હલવાની આ સહકારી માળખામાં નથી. આવનારી ચૂંટણીમાં કાંઈ મુશ્કેલી છે જ નહીં અને આવશે તો પહોંચી વળશું, પણ સહકારી માળખાને મુશ્કેલી ન મળે એ માટે હંમેશા પ્રયત્નો કર્યા છે, પ્રયત્નો કરશું. વિશેષ સમય નહીં લેતા આજની સાધારણ સભાની અંદર મને આનંદની વાત છે કે આજે માનનીય મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આ કાર્યક્રમની અંદર અધ્યક્ષસ્થાને ઉભા રહે છે. ફરીથી રાજકોટ અને મોરબી જિલ્લા સહકારી પરિવાર વતી સાહેબ તમારું સ્વાગત કરી અને મારી વાત પૂરી કરું છું.
તો મિત્રો, Jayesh Raddiya દ્વારા જે પણ જયેશ રાદડિયાના વિરોધી છે તેને કહેવામાં અને ખુલ્લા મંચ ઉપરથી કીધું, અને એ પણ CM ની હાજરીમાં, કે જે પણ લોકો મારા વિરુદ્ધમાં કાર્ય કરી રહ્યા છે તેવા બધા લોકોને ચેલેન્જ છે. અને સહકારી ક્ષેત્રે કોઈને પણ એવું હોય કે અમારે થઈ જઈશું, અમારો દબદબો થઈ જશે, તો એવું કદાપી નહીં થાય, કારણ કે Jayesh Raddiya દ્વારા સહકારી ક્ષેત્રે પોતાનો દબદબો યથાવત રહેશે તેવી ચેલેન્જ જાહેર સ્ટેજ ઉપરથી આપવામાં આવી છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળશું નવા સાથે, નવા અહેવાલ સાથે. અને જયેશ રાદડિયાના આ નિવેદન વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.